શ્રી સુંદરકાંડ સર્ગ એક પોઈન્ટ બે. સુરસાને નમસ્કાર કરી હનુમાનજીએ આકાશમાં ઉડવાનું ફરી ચાલુ કર્યું. તેનો વાયુ માર્ગ નિર્મળ હતો. કોઈ કોઈ જગ્યાએ વાદળાઓની અમીધારા પણ વરસતી હતી. તેમને આકાશ માર્ગે ઉડતા જોઈને એક સિંહિકા નામે રાક્ષસી હતી. તેને વિચાર આવ્યો કે હાય, આજે મને ઘણા દિવસે પેટ પૂરતું ભોજન મળશે. આ કોઈ મોટું પ્રાણી ઉડી રહ્યું છે. આમ વિચારીને એ ઘરડી રાક્ષસીએ જળમાં પડતી હનુમાનજીની છાયાને દોડીને પકડી લીધી. તરત જ હનુમાનજીને આભાસ થયો કે મારી ગતિને કોઈ રોકી રહ્યું છે. જેમ સમુદ્રમાં જતી નૌકાને સામી ગતિએ પવન રોકી રાખે તેમ મને કોણ રોકી રહ્યું હશે? આમ વિચારીને હનુમાનજી નીચે જોવા લાગ્યા. તેણે સમુદ્રના જળમાં એક મોટા પ્રાણીને જોયું. તેને જોતાં જ સુગ્રીવે કહેલી વાત યાદ આવી ગઈ. તેણે કહ્યું હતું કે સમુદ્રમાં છાયાને પકડનારું એક અદ્ભુત સ્વરૂપવાળું પ્રાણી રહે છે. આવી રીતે વિચારીને હનુમાને જળમાં રહેલી સિંહિકાને ઓળખી લીધી. હવે બુદ્ધિમાન હનુમાનજીને પોતાનું સ્વરૂપ વિસ્તાર્યું. તેનો વિસ્તાર વધવાથી સિંહિકા પણ પોતાના મોંનો વિસ્તાર વધારવા લાગી અને ગર્જના કરતી હનુમાનજીને પકડવાને દોડી આવી. હવે હનુમાનજીએ પોતાના દેહને સંકોચી લીધો. નાના રૂપે રાક્ષસીના મુખમાં પ્રવેશ કર્યો. સિંહિકાના મુખમાં હનુમાનજીને પ્રવેશ કરતા જોઈને આકાશમાં ફરતા ચારણો અને સિદ્ધો ચિંતાતુર થયા. પણ સિંહિકાના મુખમાં પ્રવેશી હનુમાનજીને પોતાના નખ વડે તેના શરીરને ચીરી નાખ્યું અને બહાર નીકળી ગયા. હનુમાનજીને ધીરજ અને ચતુરાઈથી રાક્ષસી રાક્ષસીને હણી નાખી અને ફરીથી આકાશમાં ઊંચે ઉડી દક્ષિણ દિશામાં ઉડવા લાગ્યા. હનુમાને હણેલી રાક્ષસી સમુદ્રમાં પડી અન્ય જળચર પ્રાણીઓનું ભક્ષ્ય બની ગઈ. એ દુષ્ટ રાક્ષસીને હણવા માટે જ બ્રહ્મદેવે હનુમાનને સર્જ્યો હતો. વીર હનુમાને તે કાર્ય પૂર્ણ કર્યું. તે જોઈ આકાશના દેવો પ્રસન્ન થઈ ઉઠ્યા. હે કપિ, ધન્ય છે તમને, તે આજે મહાન કાર્ય કર્યું. આ છાયાગ્રાહી સિંહિકા જેવી મહારાણીનો નાશ કરી તે અનેકને ઉગાર્યા છે. હવે તું નિર્વિઘ્ને લંકામાં જા. થોડા સમયમાં તેણે લંકા નગરી તથા તેમાં રહેલો મલય પર્વતને જોયો. લંકાદ્વીપ પાસેની ખાડીઓ, નદીઓના મુખો અને વૃક્ષો હવે સ્પષ્ટ રૂપે દેખાતા હતા. હવે હનુમાનજીને વિચાર કર્યો કે મારો આવડો મોટો દેહ અને મારો પ્રચંડ વેગ જોઈ લંકાના રાક્ષસીઓ આશ્ચર્ય પામશે અને મને જોવા ટોળે વળશે. તેથી મારા કાર્યમાં અંતરાય થશે, માટે મારે નાનું રૂપ ધરી લેવું જોઈએ.
મહાયોગી સમાન હનુમાનજીએ પોતાના રૂપને સમેટી લીધું. હનુમાનજીએ પોતાનું વાનર રૂપ ધારણ કરી લીધું. ત્યાર પછી હનુમાનજીએ લંકા પર્વતના શિખર ઉપર ઉત્તરાયણ કર્યું. આ પર્વત કેતકી અને નાળિયેરીના વૃક્ષોથી શોભતો હતો. ત્યાં ઊભા રહીને હનુમાને લંકા નગરીનું નિરીક્ષણ કર્યું. લંકા નગરી ત્રિકુટ પર્વત પર વસેલી હતી.